Surat RTOના રેઢિયાળ કારભારથી લોકો પરેશાન થયા છે. R T O driving test track registration પર અરજદારોનો વિરોધ જોવા મળ્યો. લાયસન્સ લેવા માટે આવેલા અરજદારોને વારંવાર ધક્કા ખાવા પડતા હોવાને કારણે લોકોમાં રોષ ફેલાયો છે. અનેક વાહન લાયસન્સ મેળવનારને છેલ્લા દસ દિવસથી ધક્કા ખવડાવવામાં આવી રહ્યા છે, પરંતુ આરટીઓ તરફથી કોઈ જવાબ ન મળતા લોકોમાં રોષ છે. આરટીઓ પર ટેકનોલોજીની સુવિધા જ દુવિધા બની ગઈ હોય તેવું જોવા મળે છે. ત્યારે કલાકો સુધી લાઇનની અંદર ઊભા રહ્યા બાદ સર્વર ડાઉન થતાની સાથે જ ફરિયાદ ઉઠી છે. વરસાદને કારણે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર પાણી ભરાઈ જતા અચાનક તેને બંધ પણ કરી દેવાય છે.
લાયસન્સ માટે અહીંયા આવ્યો છું. ત્રેવીસ તારીખની મારી ડેટ હતી. અત્યારે રોજને રોજ સવારે આવું છું, બરાબર, અને ચાર પાંચ કલાક અહીંયા રહું છું, બરાબર. પછી એક જ રિસ્પોન્સ મળે કે સર્વર ડાઉન છે. કોક વાર ત્રણ ચાર ગાડી ચાલે, પછી ગેટ બંધ કરી દે કે સર્વર ડાઉન થઈ ગયું, કેમેરા બંધ છે, એવી રીતના બધું અમને કરે.
અહીંયા પાલ આરટીઓમાં ફોર વ્હીલરની એક્ઝામ આપવા આવી છું. અમે રોજ પાંચ છ દિવસથી આવીએ છીએ અને રોજ સવારે દસ વાગે આવી જવાનું, પાંચ વાગ્યા સુધી ઊભા રહેવાનું, પાછું ઘરે જવાનું. એવું લાગે છે કે પાલ આરટીઓમાં અમે નોકરી કરીએ છીએ. એટલે હવે આ લોકો શું આન્સર આપે છે, અત્યારે શું કરવું છે એ કંઈ આન્સર આપતા નથી કોઈ આ લોકો આપણને. એટલે ઊભા રહીએ છીએ અને રાહ જોઈએ છે કે ક્યારે આન્સર મળે તો પછી આગળ થાય. રોજ જોબ છોડીને આવવાનું, રોજ ઘરનું કામ છોડીને આવવાનું બધું.